હેલો મિત્રો, તો જય સિયારામ ભાઈ, તમારું બધાને સ્વાગત છે આજના આપણા બ્લોગમાં. તો અટાના વાગી ગયા છે છ અને આપણે ઉઠી ગયા છે. તો કરી લ્યો માતાજીના દર્શન. જય માતાજી. આપણે હવે જવાનું છે હાલવા, તો હમણાં થોડીક વારમાં આપણે નીકળીએ. તો અટાના બેઠા છે આપણે, જોઈ શકો છો.
આ તો ભાઈ સવારના પોરમાં આપણો ચા બનાવવાનો વારો અટાણે આવી ગયો છે ને આજે સવારના પોરમાં આપણે ચા બનાવવી પડી, કારણ કે જ્યાં સુધી આપણે ચા ના પીએ ને ત્યાં સુધી આપણું મૂડ સરખું ના થાય. એ માટે જો હવે ચા બનાવવા માંડ્યા છે આપણે. ગરમા ગરમ ચા ઉકળે છે ને એક તો નીંદર આવતી રહી ફૂલ ભાઈ, તો એ ઉઠી ગયો હું. તો ચાલો ચા પી લઉં, હમણાં થઈ જાય એટલે થોડીક વારમાં ચા પીને પછી ભાઈ.
હા તો ભાઈ સવારના પોરમાં પછી આપણે નીકળી ગયા ચા પીને દૂધ લેવા, એ પણ આપણા રમા કાકાની ડેરી. હો ભાઈ. ભાઈ પછી જેઠાલાલ જોઈને આપણે આવી ગયા બેનને મૂકવા. એને જવાનું હતું સ્કૂલે ને આપણે નીકળી ગયા એને મૂકવાને. પછી ભાઈ સવારનો વ્યૂ હતો જોરદાર, જો તમે મસ્તીનો વ્યૂ હતો, મજા આવી જાય. થોડીક ઠંડો ઠંડો માહોલ હતો.
કેમ છો મિત્રો? તો ભાઈ અટાણે આપણે હવે નાસ્તો કરી લીધો હે. હમણાં જ ઊભો થયો નાસ્તો કરીને.
એટલું ખાવાનું બકવાસ બનાવ્યું હતું ને કે
હા, એ ખાવાનું એવું હાવ ઓલું કર્યું ને કે પછી ખરાબ કર્યું હતું, એટલે પછી કોઈ ખાધું નહીં, એટલે મારે ખાવું પડ્યું. ને અટાણના આપણે પાસ્તા કરીએ હે, જોવું જોઈએ. જો આપણે પાસ્તા આવડે છે બનાવતા. હવે પાસ્તા મૂક્યા હે ને હવે આપણે જવાનું હે વિચાર નાવા, એટલે મેં કીધું હવે નાહી આવીએ. તો જો તો હું કેમ મિત્રો ભાઈ આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે, જો તૈયાર એકદમ. હવે તૈયાર થઈ ગયા છે ને આપણે હવે આપણે રીલ શૂટ કરવાની છે કોમેડી, તો એ કરી નાખીએ આપણે. જો એનો સામાન આપણે દેખાડું તમને. જો ભાઈ આ એનો સામાન છે, બે મોબાઈલ આપણી પાસે, આપણે ફૂલ બાકાજીકી બોલાવવાની છે રીલ્સમાં. આ બે મોબાઈલ આપણા, આ સામાન છે આપણી રીલનો, કારણ કે આ આપણે આ મોબાઈલથી તો આપણે શૂટ કરશું એટલે કંઈ. તો ભાઈ મિત્રો મળીએ તમને પાછા થોડીક વારમાં. જય સિયા.
તો ભાઈ મિત્રો, તો ભાઈ હવે આપણે હેને શું કહેવાય રીલ શૂટ કરી લીધી છે, આપણે એડિટ પણ કરી લીધી છે ને એ રીલ્સ આપણે સાંજના મૂકશું હવે આપણા ઇન્સ્ટાગ્રામ ચેનલ પર ને યુટ્યુબ ચેનલ પર. તો એ રીલ્સ આ બ્લોગમાં પણ મૂકી દઈશ. તો એ રીલ્સનું નામ છે ઉત્તરાયણ.
ઉત્તરાયણ પર છે. તો જો તમને ગમે ને તો લાઈક કરજો અને શેર કરજો. તો હવે આપણે કંઈ નથી કરવાનું, આપણે બેસવાનું છે. અટાણના બાર જ જેવું વાગ્યું છે. હવે આપણે કંઈ અટાણના કામ તો નથી, આપણે હવે જવાનું છે સીધું બે વાગે કામે. બે વાગે કામે જવાનું છે. તો પછી હમણાં આપણે એક વાગશે એટલે આપણે જમી લઈશું, પછી આપણે જાશું કામે. તો અટાણના તો જો ટાઈમ પાસ કરીએ છું. હમણાં જ રીલ શૂટ કરી આપણે હવે આપણા મોબાઈલથી. જો આ મોબાઈલથી આપણે રીલ શૂટ હમણાં જ કરી છે ને એડિટિંગ પણ કરી નાખ્યું મેં. તો હવે આપણે પહેલાં જેવી મજા નથી એટલે શું. હાલો, હા ભાઈ બોલ. એ તું કાલ આવે છે ને, આપણે દોરો પાવા જવું છે, ખબર છે ને તને? ઘિયર આવે છે તો હવે તમે જાતા હો ને ભાઈ, મારે રજા નથી ને હવે એના પહેલાં જેવી મજા નથી આવતી યાર. પહેલાં જેવી મજા નથી એટલે શું? ને પહેલાં એ મજા તો નહોતી, આપણે મજા માણતા હતા ને આજે પણ મજા તો છે જ, પણ હવે આપણે માણતા નથી ભાઈ. એટલે તું આવ, ગમે તે તારે આવવાનું જ છે. હા વાંધો નહીં, ચાલ આવું જ છું. હા હે હેલો મિત્રો, તો ભાઈ આપણો ટર્ન વાગી ગયા છે દોઢના. આપણે હવે ટાઈમ થઈ ગયો છે આપણે જોબ પર જવાનો. હમણાં આપણે થોડીક જ વારમાં નીકળીશું આપણે જોબ ઉપર જવા. તો અટાણે તો આપણે ભાઈ ટીવી જોઈએ છે ને આપણે ભાઈ બેગ બેગ ને રેડી કરી લીધું છે આપણું. ને હમણાં થોડીક જ વારમાં આપણે જાશું આપણી જોબ પર. હા તો ભાઈ આપણા ટાઈમ થઈ ગયા છે, વાગી ગયા છે બે. તો હાલો આપણે હવે જઈએ આપણા કામ પર. જો હાલો નીકળીએ આપણે કામ પર. ભાઈ આપણે હવે નીકળીએ આપણા કામ પર. હા તો ભાઈ મિત્રો આપણે પહોંચી ગયા છે આપણા કામ પર.
તમે જોઈ શકો છો. તો ભાઈ મળીએ તમને પછી થોડીક વાર પછી, જો ટાઈમ મળશે તો આપણે પાછા મળીશું. તો જય સિયારામ, મળીએ પછી તમને થોડીક વાર પછી.
તો બાય મિત્રો, જય સિયારામ ને જય દ્વારિકાધીશ. મળીશું કોઈ નવા વિડીયોમાં.